ચોટીલાથી રાજકોટ તરફ જતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર આવેલ ખાનગી હોટલો પરથી ચોટીલા નાયબ કલેક્ટરની ટીમ દ્વારા બાયોડીઝલનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. ઉલ્લેખનીય છે કે ચોટીલા તાલુકાના મોટી મોલડી ગામ નજીક યુપી બિહાર પંજાબી ઢાબા હોટલ અને યુપી બિહાર દરભંગા હોટલ પરથી મોટા પ્રમાણમાં જ્વલનશીલ પદાર્થ ઝડપાયો છે. બે હોટલ માલિકો જેઠુર ખાચર અને વિક્રમ ધાંધલ સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી. સાથે સાથે કુલ રૂપિયા 70,70,750નો મુદ્દામાલ કબજે કરીને સીઝ કરવામાં આવ્યો.
જેમાં હોટલ યુપી બિહાર પંજાબી ઢાબા અને યુપી બિહાર દરભંગા, આ બંને હોટલ ઉપર રાત્રે 12 વાગે આકસ્મિક રેડ પાડવામાં આવેલી હતી. આ રેડમાં દરમિયાન બંને હોટલમાંથી ત્રણ શંકાસ્પદ જ્વલનશીલ પદાર્થ એટલે કે બાયોડીઝલ એ ટાંકા ભરેલા મળી આવેલ છે. એક ટાંકો નતો મળી આવતો, પણ સવારે જેસીબી લાવી અને એને પણ શોધી લેવામાં આવેલ છે. અને સાથે સાથે એ કેમ્પસમાંથી એક ટેન્કર ટ્રેક ભરેલું મળી આવેલ છે, જેનો નંબર છે GJ 12 CT 9266. આમ બંને હોટલોમાંથી અને ટેન્કરમાંથી 43,250 શંકાસ્પદ જ્વલનશીલ પદાર્થ છે એ મળી આવેલ છે અને જેની મુદ્દામાલની કિંમત થાય છે 70,70,750 રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ અને આગળની કાયદેસરની કાર્યવાહી હોટલ માલિક જેઠુરભાઈ રામભાઈ ખાચર રહે ઠીકરિયાળી, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી અને વિક્રમભાઈ જોરુભાઈ ધાધલ રહે ખેરડી, તાલુકો ચોટીલા, જિલ્લો Surendranagar, આ બંનેની સામે જુદા જુદા કાયદાનો ભંગ કરેલ હોય અને તદ્દન ગેરકાયદેસર રીતે એ હોટલોની અંદર આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હોય, જેથી બંને ઈસમોની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.